રાજ્યના ચેરાપુંજી તરીકે વલસાડ જિલ્લામાં આવેલું કપરાડા ઓળખાય છે. રાજ્યમાં સૌથી વધુ વરસાદ કપરાડામાં વરસતો હોવાથી સ્થાનિક નદી નાળાઓ બે કાંઠે વહેતા નજરે પડે છે. ત્યારે ચોમાસાના મહિનાઓ દરમિયાન સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. કપરાડાના નાની પલસાણ ગામ વચ્ચેથી વહેતી દમણગંગા નદી ગ્રામજનો માટે ચોમાસા દરમિયાન જોખમી સાબિત થાય છે, કારણ કે ચોમાસા દરમિયાન નદીમાં પાણીની ભરપૂર આવક થાય છે. નદીના બંને કાંઠે વસતા લોકોને નદી પાર જવા માટે કોઈ પુલ ન હોવાથી ટાયર ટ્યુબનો સહારો લેવો પડે છે. જો કે આ જોખમી રીતે નદી પાર કરવા મજબૂર ગ્રામજનો નદી પર પુલ કે કોઝવે બને તેવી માંગ કરી રહ્યા છે. જો નદી પર કોઝવે કે પુલ બને તો વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ આવી શકે છે.
અમારે ગામમાં બસો ત્રણસો લોકો રહે છે અને ઘર હો પચાસ સાઠ રૂપિયા, પચાસ સાઠ ઘર છે ને આવી બહુ લોકો છે અને નાના નાના છોકરાઓ પ્રાથમિકમાં ભણવા જાય છે, એ લોકોને હું તકલીફ છે. નદીની પાર આવવા જવું પડશે. આ ટ્યુબના સહારે અમે આવીએ છીએ. એ લોકોને સવારે મૂકવા આવીએ ને સાંજે હો લેવા આવીએ ને બાલવાડીમાં નાના નાના છોકરાઓ જાય એ લોકોને હો સવારે મૂકવા આવીએ ને પછી એ લોકોનો ટાઈમ થાય તો લેવા આવીએ. ખાસ વિનંતી સરકારને એવી છે કે પુલ કે કોઝવે બનાવી આપે એવી અમને ખાસ માંગ છે. સરકારને વિનંતી છે કે અમને કોઝવે યા પુલ બનાવી આપે એવી અમારી માંગ છે.